વિદ્યાર્થી મિત્રો વારંવાર એક ફરમાઈશ કરતા હોય છે કે અમને લઘુ નવલના સ્વરૂપ વિશે વાત કરો. નવલકથાનું સ્વરૂપ જો ખબર છે, ટૂંકી વાર્તાનું સ્વરૂપ ખબર છે, તો એટલું કહી શકાય કે ઘટક તત્વોની દ્રષ્ટિએ ત્રણેયમાં કોઈ ફરક નથી. ઘટક તત્વો બધાના એક સરખા જ છે. આપણે છેલ્લે તો બધાને ફિક્શન જ કહીએ છીએ, કથા સાહિત્ય જ કહીએ છીએ. પણ વિદ્યાર્થીઓ જ્યારે એવું કહે કે ટૂંકી હોય એને વાર્તા કહેવાય, એને લાંબી હોય એને નવલકથા કહેવાય, તો એ પાયામાંથી ખોટી માન્યતા છે. એનું એક કારણ છે કે સો પાનાની નવલકથા હોઈ શકે અને એકસો દસ પાનાની વાર્તા હોઈ શકે. એ બેઉ સ્વરૂપગત લાક્ષણિકતાથી જુદા પડે છે. ટૂંકી વાર્તામાં કોઈ એક વ્યક્તિના જીવનની કોઈ એક કટોકટી ભરી પળ, આ પાર કે પેલે પાર, કારમો સંઘર્ષ અને પળની વાત છે, ટૂંકા સમયની વાત છે. નવલકથાની અંદર એક વ્યાપ હોય. આ બેઉ સ્વરૂપની વચ્ચે ક્યાંક લઘુ નવલ આવે. પ્યોર પોએટ્રીની જેમ પ્યોર નોવેલ, શુદ્ધ નવલકથાના જે વિચારો આવ્યા, વધારાનું બધું કાઢો એવા જે વિચારો આવ્યા, એમાંથી ક્યાંક લઘુ નવલનું સ્વરૂપ આવ્યું હશે એવી કલ્પના કરી શકાય. નરેશ વેદનું એક પુસ્તક છે, જેમ નવલકથ નવલકથાનું જે કથા વિશ્વ છે એ રીતે લઘુ નવલ વિશે પણ એમણે અને બાબુ દાવલપુરાએ કર્યું, એ તમે જરાક વાંચજો. હું ભણતી ત્યારે મેં એ વાંચ્યું છે. રાઇઝ ઓફ નોવેલ એવું એક પુસ્તક શિરીષ પંચાલ અમને વંચાવતા, નવલકથાના સ્વરૂપની ઉત્ક્રાંતિ કેવી રીતે થઈ, નવલકથાના ઘટક તત્વો, વાર્તાના ઘટક તત્વો, આ બધું આપણે ભણી ગયા છે. એના આધારે લઘુ નવલના દસથી બાર લક્ષણો હું તમને કહીશ, જેથી કરીને તમે કહી શકો કે માત્ર કદ, લંબાઈ એ એનો માપદંડ નથી. કોઈ એવું સમય દ્વીપ ભગવતી કુમાર શર્માની એ લઘુ નવલ છે એવું જ્યારે કહે ત્યારે હું ના કહું કે ઓકે, નીલકંઠ નામના વ્યક્તિની પીડા છે, એ વ્યક્તિનું જગત છે, પણ એનો જે પ્રશ્ન છે એ સંક્રાંતિ કાળના દરેક યુવાનનો પ્રશ્ન છે, દરેક વ્યક્તિનો પ્રશ્ન છે. તમે એ જ પ્રશ્ન કર્ણાટકની કન્નડ ભાષામાં લખાયેલી ગોધુલીના નાયકનો પણ એ જ પ્રશ્ન છે. સંક્રાંતિ કાળ, મૂલ્યો વચ્ચેનો ટકરાવ, એટલે આ તો આખી સમાજની એક પેઢી અને બીજી પેઢી વચ્ચેનો પ્રશ્ન છે. એને તમે લઘુનવલ નહીં કહી શકો, પણ આપણે ત્યાં એને લઘુનવલ તરીકે લોકોએ ભણાવી પણ છે. એટલે કદ ફૂટપટ્ટીથી લંબાઈ ન માપી શકાય. સ્વરૂપના લક્ષણો પોતે જ કહેશે કે હું લઘુનવલ છું, હું ટૂંકી વાર્તા છું કે હું નવલકથા છું. આટલી પાયાની સમજ સાથે આપણે એના લક્ષણોની વાત કરીશું. વાર્તા, ટૂંકી વાર્તા, લઘુનવલ અને નવલકથા એ પરસ્પર સાપેક્ષ સ્વરૂપો છે. એમ કહો કે સહજીવી રસકીય કોટીઓ છે. એવી કોટીઓ જે સમગ્ર સાહિત્યિક વ્યવસ્થામાં કેટલાક સમાન અંશ ધરાવે છે. લઘુનવલ, ટૂંકી વાર્તા અને નવલકથા વચ્ચેનું મધ્યમ મધ્યમાં આવતું સ્વરૂપ છે એવું સમજ માટે ભલે આપણે કહેતા હોઈએ, પણ એ સાચો જવાબ નથી. આ સ્વરૂપનો વિચાર પશ્ચિમની કથનાત્મક પરંપરાના સંદર્ભમાં વધારે થયો છે. પશ્ચિમમાં અને ભારતમાં બંનેમાં કથન પરંપરા ઘણી જૂની છે. નવલકથાના સ્વરૂપમાં એટલું બધું સમાવવાની શરૂઆત થઈ, કથા એક બાજુ રહે અને બાકીનું બધું વધી જાય એવો વ્યાપ એનો થતો ગયો. નવલકથાની આ પ્રકૃતિગત ખાસિયતને કારણે એની અંદર જીવન તત્વ અને સ્વરૂપ સિદ્ધિ બંને સાચવી શકાય એવા સ્વરૂપની શક્યતાની આવશ્યકતા પડી, કારણ કે જીવન તત્વ જેટલું વધારે આવે એટલું સ્વરૂપ સિદ્ધિથી એ દૂર સરી જઈ રહી હતી. એટલે એવું કથા સ્વરૂપ જે અમલમાં આવ્યું અથવા તો અસ્તિત્વમાં આવ્યું અથવા તો જેનો આવિષ્કાર થયો એ સ્વરૂપ એ લઘુનવલ છે. અહીં આગળ સ્વરૂપની શુદ્ધતા સચવાય અને જીવનનો આસ્વાદ મળે એ બંને હેતુની આવશ્યકતામાંથી લઘુ નવલનું સ્વરૂપ એક શક્યતા રૂપે, એક પોસિબિલિટી રૂપે અસ્તિત્વમાં આવ્યું. ટૂંકી વાર્તાના સ્વરૂપથી આ આવશ્યકતા ન સંતોષાય, કેમ કે એ સ્વરૂપ અનુભવનિષ્ઠ કરતા માયિક અંશોના પ્રાબલ્યવાળું અને રૂપકાત્મક સ્વરૂપ બની રહ્યું હતું. લક્ષણ જોઈએ. એક, લઘુનવલ નવલકથાની જેમ અનુભવનિષ્ઠ એટલે કે એમ્પિરિકલ કથા છે. પ્રકૃતિએ અનુકારક સ્વરૂપ છે, પરંતુ અનુભવનિષ્ઠ કથાની જેમ આ સ્વરૂપનું અંતિમ ધ્યેય સત્ય છે, છતાં સુંદર તત્વની અવગણના એમાં નથી. મને એવું લાગે છે કે મારી આ નોટ નરેશ વૈદમાંથી જ બનેલી હોય એવું લાગે છે. જીવનનિષ્ઠ રહીને પણ સ્વરૂપ સિદ્ધિ સાધવાની, એટલે કે વાસ્તવલક્ષી રહેવા છતાં સુંદર કળારૂપ હાંસલ કરવાની શક્તિ લઘુ નવલનું સ્વરૂપ દર્શાવે છે. બીજું લક્ષણ, અન્ય સાહિત્ય સ્વરૂપોની જેમ લઘુ નવલનું ઉપાદાન એટલે કે માધ્યમ પણ માનવ જીવન જ છે. ટૂંકી વાર્તામાં ભૌતિક કે આધ્યાત્મિક એવી કોઈ ઉણપને કારણે સમાજ જેની અવગણના કે અવહેલના કરતો હોય એવા નગણ્ય અને મામૂલી માણસનું જીવન નિરૂપાય છે. જગતની ઉત્તમ ટૂંકી વાર્તા જોશું તો આપણે જોઈ શકીશું કે સામાન્ય માણસના જીવનમાં કશુંક પામતા કે ગુમાવતા જે એક સુખ કે દુઃખનો જે એકાકી અવાજ, લોનલી વોઇસ પ્રગટ થાય એનું ટૂંકી વાર્તામાં આલેખન થાય છે. લોનલી વોઇસ એ પુસ્તકનું નામ છે. એક યા બીજા પ્રકારની ઝંખના, કલ્પના કે સ્વપ્ન સૃષ્ટિમાં રાચ્યા કરતા માણસના જીવનની કોઈ લાક્ષણિક બનાવ વખતની થોડીક ક્ષણનું એની અંદર આલેખન હોય છે ટૂંકી વાર્તામાં. નવલકથામાં નીચલા કે ઉપલા મધ્યમ વર્ગનો માણસ તમારી સામે આવ્યો, સમાજની વચ્ચે રહી એની સાથે સુમેળ, સંઘર્ષ કે સમાધાન કરીને જીવતો માણસ નવલકથામાં નાયક સ્થાને આવે છે. નવલકથા વ્યક્તિના જીવનને વાસ્તવિક ધરાતલ પર રજૂ કરે છે. આથી માનવના માનવ્યને એમાં સામાજિક, સાંસ્કૃતિક પરિવેશ વચ્ચે ઉઘડવા કે પ્રગટાવવાનું કામ નવલકથા કરે છે. પણ લઘુનવલમાં વિષય બનતો માણસ આ બંને સ્વરૂપોમાં વિષય બનતા માણસ કરતાં જુદો છે. એટલે ટૂંકી વાર્તા અને નવલકથા બંને કરતાં. ટૂંકી વાર્તામાં હોય છે તેવો કોઈ ગુણ કે અવગુણના પ્રતીક જેવો માણસ લઘુનવલમાં નથી, અને નવલકથામાં હોય એવો ભર્યા ભર્યા સમાજ વચ્ચે પોતાની વાણી કરણીથી ચારિત્ર ધારણ કરતો, લડતો, સંઘર્ષ કરતો મનુષ્ય પણ એમાં નથી. લઘુનવલમાં જે છે એ સમાજમાં રહેવા છતાં સમાજ નિરપેક્ષ રહેલો માણસ. ફ્રેન્ક ઓકોનરે કહ્યું છે કે સમધારણ સમાજના ચિત્ર વગર નવલકથા આલેખન શક્ય નથી, પણ લઘુનવલ શક્ય છે. નવલકથાના પાત્રો સમાજમાં પ્રચલિત વિચાર શ્રેણીઓના પ્રતિનિધિ બનતા હોય છે. નવલકથામાં એકાદ પાત્ર એવું હોય છે જે વાચકનું પ્રતિનિધિત્વ કરે. સામાજિક પરિવેશના અભાવમાં લઘુનવલમાં એવું એક પણ પાત્ર હોતું નથી જે સમાજ અથવા વાચકની માન્યતાનું પ્રતિનિધિત્વ રજૂ કરી વ્યાપક સત્ય કે અર્થને પ્રગટ કરે એવું પાત્ર લઘુનવલમાં હોતું નથી. લઘુનવલમાં તો સમાજથી નિરપેક્ષ પોતાની દુનિયામાં રચ્યું પચ્યું રહેતું એકાકી આત્મકેન્દ્રિત કોઈ એક જ પાત્ર હોય છે. આ દૃષ્ટિએ લઘુનવલનું પાત્ર નવલકથાના પાત્રોની તુલનાએ ઘણું વિશિષ્ટ, ઘણું વિલક્ષણ છે, જુદું છે. આપણે આ લઘુનવલના પાત્રનો પક્ષ લઈ શકતા નથી. આપણે એને સમભાવ અને સમજપૂર્વક જોઈએ છીએ, એની પ્રશંસા, એનો આદર કરીએ છીએ, પણ એની સાથે તાદાત્મ્ય અનુભવી શકતા નથી. વાચક તરીકે આપણને એમ લાગે છે કે એની જે સમસ્યા છે એ એની પોતાની છે, આપણી નથી. નવલકથામાં એવું નથી લાગતું. આગળનું લક્ષણ, સંકુલ ભાવ સંવેદનોની ક્ષમતા ધરાવતી એકાદ વિશિષ્ટ પરિસ્થિતિ સર્જી એ પરિસ્થિતિમાં મુકાયેલા મનુષ્યના જીવન અને મનોગતનું મર્મદર્શન કરાવવાનો લઘુનવલનો પ્રયાસ હોય છે. તેથી એનું રચના નિર્માણ કોઈ એક ચરિત્ર વડે થતું હોય છે. આરંભથી અંત સુધી સતત પ્રવાહિત રહેતી આ કેન્દ્રસ્થ ચરિત્રની સંવિત ધારા જ સર્જક અને ભાવકના આકર્ષણનો પ્રધાન અંશ બને છે. સંવિત એટલે માનસિક જે ચૈતન્ય છે તે સંવિત કહીએ છીએ આપણે. કથાની બધી ઘટનાઓ અને તેના પરિમાણો આ પાત્રના અનુભવમાં કે અનુબંધમાં જ ઠલવાય છે. લઘુનવલની સુબદ્ધતાનો ઘણો મદાર તેનો સર્જક આ પાત્રની સાથે કૃતિના તમામ અંગો કલાત્મક રીતે કેટલે અંશે સંકલિત કરે તેના પર રહે છે. લઘુનવલ એ અર્થમાં ચરિત્રલક્ષી, પાત્રલક્ષી સ્વરૂપ છે. પછીનું લક્ષણ, કથા હોવાના કારણે લઘુનવલમાં મુખ્ય ચરિત્ર ઉપરાંત અન્ય પાત્રો પણ થોડા ઘણા હોય, પણ એ પાત્રો મુખ્ય ચરિત્રને ઉઠાવ આપવા આલંબન કે ઉદ્દીપન વિભાવ તરીકે જ કામ કરનારા પાત્રો છે. એ પાત્રોનું વિગતપૂર્ણ વિકાસશીલ ચિત્રણ તમને લઘુનવલમાં જોવા નહીં મળે. તેમાં એમને નિમિત્તે સામાજિક કે ભૌતિક વાસ્તવનું, તેની સંકુલતા કે સમગ્રતાનું નિરૂપણ કરવાની અપેક્ષા પણ હોતી નથી લઘુનવલમાં. એટલે કે તેના કેન્દ્રસ્થ ચરિત્રની આસપાસ અન્ય પાત્રોની જે કંઈ વસ્તી સર્જવામાં આવે છે એ માત્ર અહીં આગળ હાજર હોય છે, એમને બીજું કશું કરવાનું રહેતું નથી. પેલા મુખ્ય પાત્રને સાથે કાં તો વાતચીત કાં તો એના પ્રશ્નો સમજવાની કોશિશ, એટલું જ. આગળનું લક્ષણ, ટૂંકી વાર્તા, લઘુનવલ અને નવલકથા આ ત્રણેય વાસ્તવને લક્ષતા સ્વરૂપો છે, પરંતુ વાસ્તવને તાકવાની રીતિમાં ત્રણેય સ્વરૂપ જુદા પડે છે. ટૂંકી વાર્તા વાસ્તવનું વિચલન કરવા તરફ ઢળે છે, વાસ્તવ જગતનું એ અનુકરણ કરે છે, પણ નવલકથાની જેમ ગાઢ સીધી રીતે નહીં, રૂપકાત્મક ઢંગથી કરે છે. જ્યારે નવલકથાની કળા પરંપરાગત રીતે અને સ્વરૂપગત રીતે એ વાસ્તવલક્ષી છે. એટલે બધી જ નવલકથાઓ વાસ્તવવાદી પરંપરાની હોય એવું માની લેવાની જરૂર નથી. કહેવાનો મતલબ એ છે કે વાસ્તવિકતા બધી જ નવલકથાઓને અસર કરતા બનાવે છે. લેખકે રચના ઢાળો કદાચ વાસ્તવલક્ષી ન પસંદ કર્યો હોય, પણ તત્વતઃ એ દ્વારા આખરે તો એ માનવીય વાસ્તવિકતાના અને માનવ વ્યક્તિત્વના ભિન્ન ભિન્ન સ્તરોને પ્રગટ કરવા ઈચ્છતો હોય છે.
ટૂંકી વાર્તા વ્યક્તિના ચરિત્રમાં રહેલી ગુહ્ય વાસ્તવિકતાને રૂપકાત્મક ઢબે વિષય બનાવે છે. નવલકથા વ્યક્તિના ભીતરી વિશ્વની સાથે બાહ્ય જગતની લાક્ષણિકતાઓને વાસ્તવિક ઢબે વિષય બનાવે છે. આ બંનેથી જુદું લઘુનવલ વ્યક્તિના આંતરજીવનની વાસ્તવિકતાને ઉર્મિલક્ષી ભૂમિકાએ કાવ્યાત્મક ઢબે વિષય બનાવે છે. લઘુનવલ નવલકથાની જેમ વ્યક્તિ કે સમાજને વિષય બનાવતી નથી. એ વ્યક્તિને સમાજની સામે મૂકતી નથી, પણ વ્યક્તિને પોતાની જાત સામે મૂકે છે. એનો હેતુ વ્યક્તિના આંતરજગતને અવલોકવાનો હોય છે, જે ગોપિત છે, મનની અંદરની જે ભાવનાઓ તે. કોઈ વિશિષ્ટ પરિસ્થિતિ કે સંજોગોમાં મુકાતા વ્યક્તિનું ચિત્ત વિવિધ વૃત્તિઓ વચ્ચે કેવું તો દોલાયમાન થતું રહે છે, લાગણીઓના કેવા વાવંટોળ અનુભવે છે, જુદા જુદા ભાવો અનુભવતા કેવું દ્વિધાગ્રસ્ત બને છે, કેવું દ્વંદ્વ અનુભવે છે, એનું ચિત્ર લઘુનવલ આલેખે છે. લઘુનવલમાં આમ વૈયક્તિક વૃત્તનો મહિમા છે. વૈશ્વિક વૃત્ત નવલકથાને પોસાય, લઘુનવલને નહીં. અહીંયા વૈયક્તિક વૃત્તની વાત છે, એટલે એની અંદર ભૌતિક કે સામાજિક વાસ્તવની નહીં, પણ વ્યક્તિના ચિત્તની, સંવેદનની, એના આંતરવાસ્તવની અભિજ્ઞતા પ્રગટતી હોય છે. પેલામાં સામાજિક વાસ્તવ પ્રગટ થતું હોય છે નવલકથામાં. ટૂંકી વાર્તા, નવલકથા અને નવ લઘુ નવલ આ ત્રણેય સ્વરૂપોનું માધ્યમ ભાષા એક સરખું છે, પણ ભાષા પ્રયોજનની રીતિમાં આ સ્વરૂપો જુદા પડે છે. ટૂંકી વાર્તા કરકસરયુક્ત સ્વરૂપ છે, તેથી તેની ભાષા મિતવ્યયી હોય છે. ભાષાના વિનિયોગમાં નવલકથાકારની નજર ચુસ્તી, સઘનતા અને કરકસર સાધવા તરફ નહીં, પણ અર્થ સંક્રમણ અને ભાવ નિર્દેશ સાધવા તરફ રહે છે. ભાષાના અનેક પોત, અનેક સ્તર પ્રગટ કરવા, શૈલીની અનેક તરાહો રચવી અને નિરૂપિત વિશ્વને પારદર્શક બનાવવું એ નવલકથાકારનો હેતુ છે, અને એટલે એનું ભાષા એની એ પ્રકારની હોવાની. નવલકથાનો ભાષા પ્રયોગ મુક્ત, વિસ્તારી અને સાહજિક રૂપનો છે, પણ લઘુનવલમાં ભાષાના વિનિયોગ વિશેની દૃષ્ટિ સૂક્ષ્મ હોય છે. લઘુનવલ વૈયક્તિક વૃત્તની રચના હોવાને કારણે એ કવિતાની જેમ ઇન્ટેન્સિવ સ્પીચનો ઉપયોગ કરે છે.
તેમાં કવિતાની જેમ ચુસ્ત સર્જનાત્મક અને પારદર્શક ભાષાનો વિનિયોગ હોય છે. શબ્દમાં રહેલી ધ્વન્યાત્મકતા, ચિત્રાત્મકતા અને માર્મિકતા જેવી લાક્ષણિકતાઓનો તથા એકાગ્રતા અને લાઘવથી અર્થસૂચન કરતી સંયમ જેવી શક્તિનો કસ કાઢીને લઘુનવલમાં ભાષા પ્રયોગ થતો હોય છે. લઘુનવલ પાત્રના મનોભાવ અનુસાર ભાષાની વિવિધ તરાહો પ્રગટ કરી શકે છે, પણ નવલકથાની જેમ શૈલી ભેદો દર્શાવતી નથી. આગળનું લક્ષણ, સામગ્રીની સંકલના અને સંરચનામાં ટૂંકી વાર્તા, લઘુનવલ અને નવલકથા એ ત્રણેય સ્વરૂપો એકમેકથી જુદા પડે છે. ટૂંકી વાર્તાનો હેતુ સીમિતતા, લિમિટેશન છે. નવલકથાનો હેતુ વિસ્તરણ, ઇલાબરેશન છે. જ્યારે નવલકથાનો હેતુ સંઘનન, કોમ્પ્રેશનનો છે. ટૂંકી વાર્તા તત્વતઃ એક કાવ્યાત્મક પ્રતીક રચના છે, એટલે એમાં આવતું સ્થળ નિમિત્ત રૂપ હોય છે. નવલકથામાં સ્થળ કાળ આપણા પરિચિત જગત જેવા મૂર્ત હોય છે. આ સમયનો વિશાળ ફલક નવલકથામાં હોય છે. લઘુ નવલમાં સ્થળ, કાળ, પરિવેશનું વિગતપૂર્ણ ચિત્રણ થતું નથી. તેમાં એની સાપેક્ષતામાંથી છૂટવાનો પ્રયાસ હોય છે. લઘુ નવલ વ્યક્તિના આંતર ચિત્તને અવલોકવાનું પસંદ કરે છે. આથી એમાં કેન્દ્રીય ચરિત્રનું ભાવ વિશ્વ જ આલેખન વિષય બનતું હોય છે. સ્થળ, પરિવેશ એનું એટલું મહત્ત્વ નથી હોતું. લઘુ નવલમાં બાહ્ય સપાટી પરના ઘટના દ્રશ્ય કે ધરાચિત્રનું મહત્ત્વ હોતું નથી, પરંતુ કેન્દ્રીય પાત્રના પ્રાતિભાષિક વિશ્વ, ફિનોમિનોલોજીકલ વર્લ્ડ જેને કહેવાય છે, ફિનોમિનોલોજીકલ યુનિવર્સ, પ્રાતિભાષિક વિશ્વનું ચિત્રણ પૂરી સૂક્ષ્મતા સાથે લઘુનવલમાં થાય છે. લઘુનવલને એક ચરિત્રની એકાંતિક પરિસ્થિતિમાંની વૈયક્તિક સંવેદનાનું ચિત્ર અંકિત કરવાનું હોવાથી સ્વાભાવિક રીતે જ તેને સમયના વિશાળ પટની જરૂર પડતી નથી. લઘુનવલ સમયના પરિમાણને નાભી કેન્દ્ર તરીકે ખપમાં લે છે. તેમાં સમય સંકલના એવી રીતે કરવામાં આવે છે જેથી ઘટનાનો બોજ વર્તાય નહીં અને પાત્રનું મનોગત પૂરું ઉઘડી શકે. વળી વ્યક્તિના આંતરસંવેદની કથા હોવાને કારણે લઘુનવલ મોટા ભાગે ચૈતસિક સમયનો ઉપયોગ કરે છે. સ્થળ પર કાળનું પ્રક્ષેપણ પણ કરે છે. સમયના પરિમાણનો આવો ઉપયોગ કરવા માટે લઘુનવલમાં આંતર એકોક્તિ, મોનોલોગ, સુપ્ત ચેતના પ્રવાહ, આંતરચેતના પ્રવાહ, મુક્ત સાહચર્ય જેવી રચના રીતિઓનો આશ્રય લેવામાં આવે છે. એનો અર્થ એવો નહીં કે આ બધી રચના રીતિઓનો નવલકથામાં ઉપયોગ નથી થતો, પણ લઘુ નવલમાં વધારે થાય છે. ટૂંકી વાર્તા આપણને અનુભવનો અર્ક આપે છે. નવલકથા સ્થળ કાળના વિસ્તૃત પટ પર સંકુલ જીવન દર્શન કરાવી શકે છે, પણ લઘુ નવલ અનુભવનો મર્મ આપે છે. ટૂંકી વાર્તા એકતા, યુનિટીને એના નિયામક સિદ્ધાંત તરીકે જાળવે છે. નવલકથાનો નિયામક સિદ્ધાંત જટિલતા, સંકુલતા છે, પણ લઘુ નવલને એની આગવી વ્યક્તિતા આપતો નિયામક સિદ્ધાંત છે સંતુલનનો સિદ્ધાંત. દરેક જમાનામાં અમુક સાહિત્ય સ્વરૂપ વિશિષ્ટ મહત્વ પ્રાપ્ત કરતું હોય છે. યુગ ચેતનાના સંદર્ભમાં જે તે યુગની જરૂરિયાત અનુસાર કોઈ એક સાહિત્ય સ્વરૂપ ઉદ્ભવી અને વિકસતું હોય છે અને સમય સંજોગો બદલાતા એ વિલય પણ પામતું હોય છે. એટલે આપણે ત્યાં એક સમય એવો આવ્યો, ખાસ કરીને પંચાવનથી સાહીઠની આસપાસ, જ્યારે લઘુ નવલના સ્વરૂપનું વિશિષ્ટ ખેડાણ થયું. શુદ્ધ કળાના આદર્શ અને આગ્રહ સાથે કથા લેખન તરફ વળેલા આ સમયના સર્જકોએ દળદાર નવલકથાના યુગને છોડી લઘુ નવલના સ્વરૂપને પસંદ કર્યું. આપણા સર્જકો લઘુ નવલને કલાના એક વિશિષ્ટ સ્વરૂપ તરીકે વિકસાવવામાં પ્રયત્નશીલ રહ્યા. કૃતિએ કૃતિએ નવું રૂપ સર્જવાનો એમનો પ્રયાસ છે. આ માટે તેઓ વસ્તુ સંવિધાનના, રચના રીતિના, કાળ સંયોજનના, વાસ્તવને આલેખવાના, ભાષા પ્રયોગના અનેક પ્રયોગો કરતા રહ્યા છે. ખાસ કરીને શુદ્ધ નવલકથાનો જે એક શોધ હતી, એમાંથી ક્યાંક લઘુનવલ આવી છે. પણ આપણે એવું કહી શકીએ કે શુદ્ધ કવિતા કે શુદ્ધ નવલકથા એ બધા માત્ર એક ખ્યાલ છે, એ હકીકતે શક્ય નથી. લઘુનવલ માટે એક એવો પણ ખ્યાલ આવ્યો કે ઉર્મી નવલ, કાવ્ય સદૃશ ભાષા, ગદ્ય કાવ્ય અને લઘુનવલ વચ્ચે તો કેટલાકના મતે સર્જક નિબંધ અને લઘુનવલ વચ્ચે કોઈ અંતર નથી. હકીકતે આ વાત સાચી નથી. એ આપણે ત્યાં વધારે એવી વાત થઈ કારણ કે આપણે ત્યાં આરંભમાં સુરેશ જોશીની મરણોત્તર, છિન્નપત્ર, અસ્થિ એણે એ પ્રકારની ભાષા વાપરી એટલા માટે એ એની અનિવાર્ય એવી જરૂરિયાત નથી. ગુજરાતી જાણીતી લઘુનવલો છિન્નપત્ર સુરેશભાઈની મરણોત્તર, શ્રીકાંત શાહની અસ્થિ, મુકુંદ પરીખની મહાભિનિષ્ક્રમણ, my dear જયુની મરણ ટીપ, આ બધી રચનાઓના આધારે આપણે આ લઘુનવલના લક્ષણોની વધારે વાત કરી શકીએ.